અમીરગઢ તાલુકામાં સફાઈ કર્મચારીઓનું હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત તાલુકા પંચાયત કચેરી અમીરગઢ દ્વારા તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ સફાઈ કર્મચારીઓનું હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Vishalsinh Chauhan, Palanpur, Banaskantha.
હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ અને તેના માટે સમય ફાળવીશ. હું દર વર્ષે સો કલાક, એટલે કે દર અઠવાડિયે બે કલાક શ્રમદાન કરીને સ્વચ્છતાના આ સંકલ્પને પરિપૂર્ણ કરીશ. હું ન તો ગંદકી કરીશ અને ન તો અન્ય કોઈને કરવા દઈશ. સૌપ્રથમ હું મારી જાતથી, મારા પરિવારથી, મારા વિસ્તારથી, મારા ગામથી અને મારા કાર્યસ્થળથી શરૂઆત કરીશ. હું માનું છું કે દુનિયાના જે પણ દેશ સ્વચ્છ દેખાય છે તેનું કારણ એ છે કે ત્યાંના નાગરિકો ગંદકી કરતા નથી અને ગંદકી થવા દેતા પણ નથી. આ વિચાર સાથે હું ગામે ગામ અને શેરીએ શેરીએ સ્વચ્છ ભારત મિશનનો પ્રચાર કરીશ. આજે હું જે શપથ લઈ રહ્યો છું તે તે શપથ બીજા સો લોકોને પણ લેવડાવીશ. હું પ્રયાસ કરીશ કે તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે સો કલાક આપે. મને ખબર છે કે સ્વચ્છતાની તરફ ભરેલું મારું એક પગલું સમગ્ર ભારતને સ્વચ્છ બનાવવામાં મદદ કરશે. બોલો ભારત માતા કી જય.